નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના કેસરા ગામમાં મુખ્ય મજાર પર આવેલ હનુમાનજી મંદિરમાં હનુમાન જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રામકથાનું પણ આયોજન કરવામાં આવતા હજારો ભક્તોએ આ શોભાયાત્રામાં જોડાઈને રામકથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી હતી. આ શોભાયાત્રાનું કેસરા ગામના મુસ્લિમ સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. હનુમાન જયંતિ નિમિત્તે દાદાને 101 કિલો બુંદીની કેક બનાવી ધરાવવામાં આવી હતી. રામયાગના હવન બાદ સાંજે 7 વાગે મંદિરથી કેસરા ગામ સુધી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન મંદિરના ટ્રસ્ટી જાગૃતિબેન મનીષભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં મહેમદાબાદ તાલુકાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી અર્જુનસિંહ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા.
આજે હનુમાન જયંતિના નિમિત્તે આજે સવારે દાદાને 101 કિલોની બુંદીની કેકનો મહાપ્રસાદ ધરાવવામાં આવ્યો અને ભક્તોમાં વહેંચવામાં આવ્યો. એના પછી રામ યજ્ઞ યોજવામાં આવ્યો હતો અને રામકથા 3 વાગે ચાલુ થશે અને 6:30 વાગે આપણે દાદાની શોભાયાત્રા છે. શોભાયાત્રામાં કેસરા ગામના અખિલ ભારતીય મુસ્લિમ સમાજ શોભાયાત્રાનું સ્વાગત કરે છે અને અસંખ્ય દર્શનો ભક્તો દર્શન કરવા આવે છે અને મહાપ્રસાદ લે છે સાંજે.
અમારી જાણમાં એવું પણ આવ્યું છે કે વિદેશથી કેટલાક ભક્તો અહીંયા આવે છે.
હા, દેશ વિદેશથી બી ઘણા ભક્તો આજે હનુમાન જયંતિના નિમિત્તે દર્શન કરવા આવે છે અને મહાપ્રસાદનો લાભ લે છે.
SKYNET media, Ahmedabad.